અહીંયા છે ને જો બચ્ચા પાર્ટી રમે છે મસ્ત મજાની. માધવ અને માધવ જો સ્પેશિયલ ધૂળ ખાવાનું કામ કરે છે. આમ જો કેટલા છોકરા છે જોયું? આમ જો મારે દૂર કંઈક કંઈક રસોઈ બનાવતી છે જો. એલા હાલો બધા હાય કરો, બધા હાય કરો. જો મારા માધવ આમ જો બધા હાય કરો. હાલો ગટો જો કેવા બધા જય શ્રી કૃષ્ણ કરો. હાલો બાપુ, આજ શું છે? આજ શું છે? ગણેશ ચતુર્થી. શું છે? કોને જવાનું છે ગણપતિના દર્શન કરવા? ક્યાં જવાનું છે? જવાનું છે ને આપણે બધા હમણાં ફ્રી થાય ને પછી જાય હો. જવું છે ને? એ મારે દૂર શું કરશે? લીંબુનું શું બનાવશ? માધવ આમ જો, માર માધવ આમ જો, આમ જો. એને પછી કયો ને એટલે એ આમ જો, આમ જો. આ બધાને એકવાર હાય કરવાનું કયો એટલે હાય. જય શ્રી કૃષ્ણ બધાને. ગણેશ ચતુર્થીના અહીંયા ગણેશ બેસાડવાના છે એટલે અત્યારે અહીંયા ફાઇનલ બધું ડેકોરેશન ચાલુ છે અને આમ તો બધું પતી ગયું છે, પણ અમુક અમુક બધી લાઇટિંગ બાકી છે એ બધી કરે છે. અને અત્યારે આ સાંજની ક્લિપ છે એટલે તમને થોડુંક એ રીતનું દેખાતું હશે. તો અહીંયા આપણે ફાઇનલ ગણેશને બેસાડવાના છે. અને ક્યાં ક્યાં કોના ઘરે ગણેશ બેસાડ્યા છે કોમેન્ટ જરૂરથી કરજો. તો આજે જો આ ગણેશ ચતુર્થીના દિવસે ફાઇનલ ગણેશને અહીંયા બેસાડી દીધા છે. બધાને હેપી ગણેશ ચતુર્થી. અને અહીંયા અત્યારે પૂજા ચાલુ છે અને આપણે અહીંયા 10 દિવસ સુધી ગણપતિને બેસાડશે. અને અહીંયા બધી પૂજા અને બધું ચાલુ થઈ ગયું છે. અત્યારે વાતાવરણ અહીં થોડુંક વરસાદ આવે એવું છે અને અત્યારે આ સવારના 9:30 જેવું થયું છે. કોની કોની ઘરે ગણેશ બેસાડ્યા છે કોમેન્ટ જરૂરથી કરજો. તો અહીંયા પૂજા ચાલુ છે. અને વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને એક નાનકડી એવી કોમેન્ટ જરૂરથી કરજો. બહુ વરસાદ પડ્યો આજ તો પણ જોરદાર. અને વરસાદમાં તો શું પડ્યો વરસાદ? હું વરસાદ પડ્યો, વરસાદ બહુ. જો હજી ચાલુ જ છે. ગોપાલ કૃષ્ણ ગોખલે હોય. અને આ મારું માધુ છે ને મને હિંચકો નાખે છે. હિંચકા ઉપર બેઠો બેઠો મને હિંચકાવે છે માધુ. કિશુબેન રમે છે. હે.
એમ છે, તું આગી જાય એમ કે છે.
આધું આવ્યો.
કિસ્સું, હાય કરો બધાને, હાય કરો, હાય કરો કિસ્સું. એ એ એ દોડો, એ દોડો, એ દોડો, એ દોડો, એ દોડો, એ દોડો. અત્યારે છે ને વરસાદ બહુ છે, એટલે માધુ અહીં રમે છે ને અમે બનાવીએ છીએ ભજીયા. તો આ રાઉન્ડ બનાવે છે મરચાના, પટ્ટીના, પછી આમાં બટેટાના અને ઓલા ઘણું બધું મિક્સ છે, આખી ડુંગળીના. હવે લોટ બધા બાંધી લઈએ. નીની આવે છે? હે ધનુ, નીની આવે છે? ક્યાં નીની આવે છે? કેમ આવે છે? હે, કેમાં નીની આવે છે? હે, ઓ, એમાં નીની આવે છે. એમાં તું કેમ દાંત કાઢે ખોટા ખોટા? જો દુર્વા જમવા બેસી ગઈ છે, રસ એન્ડ રોટલી. કાદુર બહાર રાખો. એક જ છે, તું બે રોટલી ખાઈ શકે? બધાએ જમી લીધું ને પછી અમારે દુર્વાનો જમવાનો વારો આવ્યો છે, કેમ કે બિચારી છોકરી કામ કેટલું કરે. સાચી વાત છે ને? હા, કેમ કે છોકરી કામ કેટલું કરે, એટલે અત્યારે હવે એનો જમવાનો વારો આવ્યો છે. લગભગ બધી રસોઈ એ દુર્વા જ બનાવે છે. કા બનાવે છે ને? શું બનાવી હતી રસોઈ તે આજ? તે રસોઈ શું બનાવી હતી કે તો?
દાળ, ઢોકળા ભાત.
હે?
ઢોકળા ભાત.
ઢોકળા ભાત.
બેડમ કે તું બનાયા આ બોર્ડ.
લે, ભૂલાઈ ગયું. લે, ઢોકળા.
ઢોકળા.
તો
તું ખબર?
હા.
ભેળ.
ભેળ.
ચાલો, આવી ગયું છે કાજુ કરી.
પાપડ.
પાપડ.
બટર રોટી.
બટર રોટી.
તમે શું કાઢ્યું બોલો?
હે?